નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થાનગઢ નજીકના જૂના સોનગઢના કિલ્લાની જાળવણી હવે યુવાનોના શીરે આવી.
થાનગઢ નજીક જૂના સોનગઢનો ઐતિહાસિક ધરોહર સમૂહ કિલ્લો કાળની અનેક થપાટો સામે અડીખમ ઊભો છે, ત્યારે હવે કાઠી ક્ષત્રિય સમાજના યુવાનો આ કિલ્લાની સાફ સફાઈનું અભિયાન અંતર્ગત જાડી ઝાંખરા દૂર કરી ઐતિહાસિક ધરોહરને બચાવવા પ્રયત્નશીલ બની રહ્યા છે. ત્યારે થાનગઢ ચોવીસીનો વહીવટ એક સમયે આ કિલ્લામાંથી થતો હોય તે સમયના થાનગઢના ધણી એવા નાજા કરપડા હસ્તક હોય ટેકરી ઉપર નયનરમ્ય સ્થળ ધરાવે છે. બાજુમાં જ ધાર્મિક સ્થળ ગુરુ ગેબીનાથનું મંદિર આવેલ છે. તેની સામેની ટેકરી ઉપર જૂના સૂરજદેવળ મંદિર આવેલ છે. હાલ કિલ્લો જર્જરિત હાલતમાં જોવા મળે છે. થોડું સમારકામ થાય તો જળવાઈ રહે તેમ છે. આ કિલ્લાની એક ડોક્યુમેન્ટરી તૈયાર કરવામાં આવશે તેમ રામકુભાઈ કરપડાએ જણાવ્યું હતું. સોનગઢનો કિલ્લો જૂના સોનગઢ ગેબીનાથની જગ્યા પાસે છે. તે બાબતે છેલ્લા 2 વર્ષથી પુરાવા એકઠા કરતા તમામ ડોક્યુમેન્ટ મેળવતા તે કરપડાની માલિકીનો હતો અને છે તથા રહેશે. માટે તમામ કરપડાઓએ આ બાબતે એક મિટિંગ યોજી આ માટે આગળ વધવા માટે ખાસ આમંત્રણ છે. જેમાં રાજકોટ અને ઉદયપુર રાજસ્થાનના જૂના ગ્રંથાલયમાં અને રાજકોટ એજન્સી સમયના પુરાવા એકઠા કરતા વધુ માહિતી પ્રાપ્ત કરી છે. લખતર ઠાકોર સાહેબ અને સોનગઢના જૂના કેસ સુરજ દેવળ બાબતે લખતર ઠાકોર સાહેબના કેસ બાબતે અંગ્રેજ એજન્સી કોર્ટમાં ઉદયપુર કેસ આધારિત માં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવેલ છે. જેમાં જણાવ્યું છે કે જૂનાગઢ સોનગઢનો ગઢ વિસ્તાર કિલ્લો સમગ્ર કરપડાઓની માલિકીનો હતો અને રહેશે. માટે અલગ સોનગઢ નવું વસાવવાની નોબત આવેલી, જે જૂના સૂરજદેવળ મંદિર બાબતના કેસમાં અંગ્રેજ એજન્સી કોર્ટમાં ચુકાદો આપેલ છે કે ઉદયપુર કોર્ટ આધારિત આવનાર સમયમાં કરપડાઓ આ કિલ્લાની માલિકી હસ્તગત કરે અને એકમાત્ર હાલ જર્જરિત હાલતમાં બચેલ કિલ્લાને સાચવે તે પહેલી ફરજ તમામ કરપડાની બને છે. તો વહેલાસર આ બાબતે પેશકદમી ચણતર થાય એ પહેલાં ખાસ નોટિસ બોર્ડ લગાડવું પડશે કે આ કિલ્લાની અંદર કોઈએ નુકસાન પહોંચાડવું નહીં અને કોઈ નુકસાન કરશે તેવું ફલિત થશે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલ કિલ્લાની બહારના ભાગમાં પેશકદમી ચાલુ થઈ છે. મકાનો પાક્કા ચણવાનું કામ ચાલુ છે. કોઈ અવાજ અથવા માલિકી હકની વાત નહીં કરે તો આવનાર સમયમાં કિલ્લાની અંદર પણ પેશકદમી ચણતર થતાં સમય લાગશે નહીં. હાલની કિલ્લાની અવસ્થા હાલતની ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી સાથે ડ્રોન તસવીર શૂટિંગ કરેલ છે. ડોક્યુમેન્ટ સાથે સેટેલાઇટ તસવીર પણ લીધેલ છે. તો આ બાબતે હવે સજાગ બની તમામ કરપડાઓએ વિચાર વિમર્શ કરી આ કિલ્લાને સાચવણીની તૈયારીઓ પણ સંપૂર્ણ કરવામાં આવી છે. આ કિલ્લો આવનાર સમયમાં એક પ્રવાસન સ્થળ તરીકે પણ પ્રસિદ્ધ થાય તેમ છે, માટે આ તમામ કરપડા ભાઈઓને આ બાબતે આગળ આવવું જોઈએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.